તજ એક એવો મસાલો છે જે હજારો વર્ષોથી તેના ઔષધીય ગુણધર્મો માટે મૂલ્યવાન રહ્યો છે. ઘણા બધા અભ્યાસોમાં જાણવા મળ્યું છે કે તજ સાથે સંકળાયેલા ઘણા બધા સંભવિત સ્વાસ્થ્ય લાભો પણ હોય છે. તજ એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે, જેમાં પોલીફેનોલ્સનો પણ સમાવેશ થાય છે, જે તમારા શરીરને ફ્રી રેડિકલ્સ દ્વારા થતા ઓક્સિડેટિવ નુકસાનથી રક્ષણ આપે છે. અભ્યાસો દર્શાવે છે કે આ મસાલા અને તેના એન્ટીઓક્સિડન્ટ્સમાં શક્તિશાળી બળતરા વિરોધી ગુણધર્મો પણ હોય છે. તજ શરદી અને ફ્લૂ સામે રક્ષણાત્મક હોઈ શકે છે, એટલે કે જો તમને શરદી ખાંસી થઈ હોય તો તમે તજનો ઇસ્તેમાલ કરી શકો છો. તે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે અને ઇન્સ્યુલિન પ્રતિકારનું જોખમ પણ ઘટાડવામાં તમારું મદદ કરશે. તજનું સતત સેવન બ્લડ પ્રેશર ઘટાડી શકે છે અને તે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. તે ચેપ સામે રક્ષણ તો આપે જ છે અને સામાન્ય રીતે તજનો ઉપયોગ દાંતની સ્વચ્છતાને પ્રોત્સાહન આપવામાં કરવામાં આવે છે. તો તમને જ્યારે શરદી ખાંસી ક્યાં તો પછી ચેપ જેવું લાગી ગયું હોય તો તમે તજનો ઉકાળો પી શકો છો, તે તમારી માટે મદદગાર સાબિત થશે. આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.